जय भीम, जय भीम। हमें हमारा हक चाहिए, नहीं किसी से भीख चाहिए। हमें हमारा हक चाहिए, नहीं किसी से भीख चाहिए। हमें हमारा हक,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
પાદરા એકતા જિંદાબાદ,
जिंदाबाद जिंदाबाद।
પાદરા એકતા જિંદાબાદ,
जिंदाबाद जिंदाबाद।
કાનૂનનો અમલ કરો,
અમલ કરો, અમલ કરો।
કાનૂનનો અમલ કરો।
आवाज दो, आवाज दो, हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए।
हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए।
जो जमीन सरकारी है
वो जमीन हमारी है।
जो जमीन सरकारी है
वो जमीन हमारी है। નમસ્કાર દોસ્તો, ઘર એટલે શાંતિ, ઘર એટલે જિંદગીની ખૂબસૂરત યાદોનું એક સંગ્રહાલય, ઘર એટલે એક પરિચિત જગ્યા જ્યાં અંધારું પણ આપણને અજવાળું લાગે. સાથીઓ, કોઈના સપનાનું મહેલ તોડીને કોઈને ઊંઘ કેમ નહીં આવે? કારણ કે આવું જ કંઈક વાતાવરણ પાદરા નગરપાલિકામાં બન્યું છે. પાદરા નગરપાલિકામાં માડીવાસ, મસ્તાનપુરા, સિંધીવાડા, ધર્મશાળા વિસ્તાર, આ વિસ્તારના લોકોને મકાન તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે અને નોટિસનો સમય માત્ર ને માત્ર સાત દિવસનો આપવામાં આવ્યો છે. દોસ્તો, હાલ નવી સરકારનું બજેટ બહાર પડ્યું અને આ બજેટની અંદર સરકારશ્રી દ્વારા ગરીબો માટે ત્રણ કરોડ મકાનની જાહેરાત કરવામાં આવી, ત્યારે કેન્દ્રથી લઈ પ્રદેશ અને નગરપાલિકા સુધી હાલ આ સત્તા પક્ષ એટલે કે ભાજપની સરકાર છે અને જે સરકાર ગરીબો માટે ત્રણ કરોડ મકાન આપવાની વાત કરે છે, બનાવવાની વાત કરે છે, તેની નગરપાલિકા દ્વારા વર્ષોથી વસવાટ કરતા ગરીબોના મકાન તોડવાની તૈયારી કરવામાં આવી રહી છે. આ તો એવી જ વાત કહેવાય કે કોઈ વ્યક્તિને પહેલાં તમે એક થપ્પડ મારો ને પછી તેને પૂછવામાં આવે કે ભાઈ, તને શું થયું છે, તને કેવું લાગે છે થપ્પડ વાગ્યા પછી? મિત્રો, હાલ જ્યારથી પાદરાનગરમાં માડીવાસ, સિંધીવાડ, ધર્મશાળા વિસ્તાર, મસ્તાનપુરા વિસ્તારના લોકોને મકાન ખાલી કરવાની નોટિસ આપી છે, ત્યારથી આ લોકો ફફડાટમાં જીવે છે. શું સરકારનું આ કાર્ય યોગ્ય છે કે જ્યારે તમે લોકોને વસવાટ કરવાની વાતો કરતા હોય ત્યારે તમે લોકોને આ ભર ચોમાસાની અંદર તેમના મકાનો ખાલી કરવાની નોટિસ આપો છો અને માત્ર તે પણ સાત દિવસમાં? ત્યારે આજે આ તમામ વિસ્તારના લોકો કલેક્ટર કચેરીએ પોતાની રજૂઆત લઈને આવ્યા હતા. ત્યારે પાદરાના નગરજનો સાથે નેશનલ હોકર ફેડરેશન અને ભીમ આર્મી ભારત એકતા મિશન સંગઠનના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ પાદરા નગરના રહેવાસીઓએ કલેક્ટર સાહેબને જણાવ્યું હતું કે અમે વર્ષોથી આ જગ્યા પર વસવાટ કરીએ છીએ અને અમે સરકારના વિકાસના સહયોગ પણ કરીએ છીએ, પરંતુ આ વિકાસમાં અમારું જીવન બરબાદ થઈ જાય ક્યાં સુધી યોગ્ય છે? અમે તમારા વિકાસમાં સહયોગ કરીએ છીએ, પરંતુ અમને પૂર્ણ વસવાટ કરો, અમારા જે રોજગાર ચાલે છે એ રોજગાર ચાલે તેની વ્યવસ્થા કરો, તેવી માંગ કલેક્ટર સામુ સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. કલેક્ટર સાહેબશ્રીને સ્થાનિક લોકોએ જણાવ્યું હતું, મકાનના બદલે મકાન અને રોજગારને બદલે રોજગાર, આના સિવાય કોઈ બીજું કાર્ય શક્ય નથી, કારણ કે અમારું સંપૂર્ણ જીવન આ જ રોજગારમાં અને આ જ જગ્યા પર ગયું છે. જો પાદરા નગરપાલિકા દબંગગીરી કરશે, જબરજસ્તી કરશે, તો અમે અમારો સંપૂર્ણ વસવાટ નગરપાલિકાની કચેરીઓમાં અને નગરપાલિકાના અધિકારીઓના ઘરમાં કરીશું. મહિલાઓએ જણાવ્યું હતું, અમારા બાળકો છે, જવાન દીકરીઓ છે, ઘરમાં ઉંમરલાયક વડીલો છે, અમે આમ રસ્તામાં ના રહી શકીએ અને ભાડા ભરવાની અમારી તાકાત નથી. વધુમાં મહિલાઓએ જણાવ્યું હતું, અમે ગરીબ જરૂર છે, પરંતુ ઇજ્જતદાર છીએ. વાસણ ઘસીને મહેનત કરીને આ ઘર વસાવ્યા છે. કોઈપણ ભોગે પાદરા નગરપાલિકાને મકાનો આમ નહીં આપી દઈએ. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું, અમે પાદરાના વિકાસમાં સહયોગી થવા માગીએ છીએ, પરંતુ અમારી બરબાદીથી નહીં. અમે માત્ર ને માત્ર અમારો પૂર્ણ વસવાટ માગીએ છીએ, રોજગારની બદલે રોજગાર માગીએ છીએ, અમે સરકારની સાથે છે, તેમ સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે દોસ્તો, નેશનલ હોકર ફેડરેશન અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ જણાવ્યું હતું કે અમે આ લડાઈની અંદર આ ગરીબો સાથે છેલ્લી શ્વાસ સુધી અમે લડીશું અને આ લોકોના હક અધિકાર અપાવ્યા સુધી અમે જંપીશું નહીં. જ્યાં સુધી આ ગરીબોને મકાન નહીં મળે, જ્યાં સુધી આ ગરીબ લોકોને રોજગાર નહીં મળે, ત્યાં સુધી નેશનલ હોકર ફેડરેશન અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ આ લોકોની સાથે ખભેથી ખભો મિલાવીને આ લડાઈ લડશે. અને માત્ર આ જ લડાઈ નહીં, પાદરા પંથકની અંદર અને આખા વડોદરા જિલ્લામાં જ્યાં પણ કોઈ આવી સમસ્યાઓ હશે ત્યાં નેશનલ હોકર ફેડરેશન અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ સાથે મળીને આ ગરીબોની મદદ કરશે. હું ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ વિનોદ પરમાર આપ સર્વે લોકોને ખાતરી આપું છું, જ્યાં સુધી તમારા હક અધિકાર નહીં મળે ત્યાં સુધી ભીમ આર્મીના તમામ કાર્યકર્તાઓ તમારે પડખે ઊભા છે. તન મન ધનથી અમે આ ગરીબ લોકોની સાથે રહીશું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
વાપર્યા છે, ઘર બનાવ્યા છે લોકોએ, બાળકો ત્યાં જ ભણે છે. આ લોકો એટલા સારા લોકો છે કે એમનો કોઈ વિરોધ નહીં સરકારના વિકાસની સાથે સાથે લોકો એ લોકોનું માત્ર ને માત્ર એવું કહેવાનું છે કે બસ તમે મારા મકાન લો, સાથે અમને રહેવા માટે જગ તો આપો, જે અમારી કંથરણ પડી જગ્યાએ રહી છે. તો સરકારનો પણ કાયદો છે કે જેમનું ઘર તોડે ઘર આપવું જોઈએ સામે. તો ઘરનું ઘર સરકાર પ્રધાન માન્ય માન્ય પ્રધાનમંત્રી સાહેબ કહી રહ્યા છે કે લોકોના સપનાનું ઘર મળશે. આ તો એમનું ઘર તોડીને રડપડો ફેંકવાની વાત કરે છે, તો લોકો રહેશે ક્યાં સાહેબ? તો જ્યારે પણ વિકાસ થાય તો ગરીબીને ધ્યાનમાં રાખીને વિકાસ થાય, ગરીબનું કોઈ નુકસાન ના થાય, ના લારી ગલ્લાવાળાને થાય, ના કોઈ ઘરવાળાને થાય. કારણ કે હરેક વિકાસની અંદર ગરીબ જ કચડાતો હોય છે. તો અમારી એવી માંગણી છે કે ગરીબને કચડાયા વગર એને સારી વ્યવસ્થા થાય, વિકાસ કરો, વિકાસના બધા તમારી સાથે છે, પણ એ લોકોની સામે પણ જુઓ. એટલી જ માંગણી છે. અમે ચાહીએ કે આપના માધ્યમથી વહેલામાં વહેલા તકે આ લોકોને મળશે. અત્યારે પાછું નિર્દય લોકોને એટલી પણ મનમાં દયા નથી. આ ચોમાસામાં નોટિસ આપવા માટે આવે છે, ચારે બાજુ લોકો હાહાકાર, પછી કોઈ રહેવા ક્યાં જવું? જેનું ઘર જેના ઘરમાં રહેવાનું પાણી ઘૂસી ગયા છે. આ સરકાર તોડવાની વાત કરે છે, આ સરકાર તોડવાની વાત કરે. સાહેબજી, તદ્દન આ વાહિયાત વાતો છે. ગરીબની સામે જોવું જોઈએ, કારણ ગરીબનું લડવા માટે માત્ર માત્ર તમારા પર ભરોસો છે, બાકી કોઈ જોતું નથી. તો આપને વિનંતી છે કે આ લોકોનું એમને ન્યાય મળે અને સારા ઘર મળે એવી અમને અમે આશા રાખીએ છીએ.
અને સર, જે પ્રોજેક્ટ પ્રપોઝ છે એ એવો કોઈ બહુ જ અર્જન્ટ પ્રોજેક્ટ નથી કે સમય સીમા માં એના થોડા સમય પછી બી કરી શકાય એવો પ્રોજેક્ટ છે. અને સામે ટ્રેડ ઓફમાં લોકો સો લોકોના, સો પરિવારોના ઘર છે જે પચાસ વર્ષથી એક જગ્યાએ રહે છે, અને એ ઘર વિહોણા થઈ જાય તો પછી શરૂઆત જીવનની આખી ફરી શરૂઆત કરવી વધારે અઘરી છે એક પ્રોજેક્ટ કરતા.
એમાં બિલ સાહેબ એવું છે, અમુક અમુક નગરપાલિકામાં એવું કહેવામાં આવે છે કે તમે લાવો ત્રીસ વર્ષ પહેલાંનું કોઈ પ્રૂફ લાવો. હા સાહેબ, તલાવની ધારે જ રહેતા હોય એ ધ્યાન તો નગરપાલિકાને જ રાખવાનું હોય ને. વારંવાર આજે કાલે જ પૂર આવ્યું, તમે બી સાહેબ ખબર છે, કાલે પૂર આવ્યું, ઘરોમાં મકાન બધા જ ખાલી કરીને નહીં ગયેલા બિચારા. તો એમના કાગળો બાગરો બધા સાહેબ તણાઈ ગયેલા છે જે તે ટાઈમના. આ લોકો તો પચાસ પચાસ વર્ષોથી રહે છે. એટલે તમને વિનંતી છે કે જે રીતે મસ્તાનપુરાનું મકાન આલે એ રીતે મકાન આલશે અને બીજા અમને જગ્યા, અમે વિકાસની સાથે જ છે સાહેબ, એ બી વાત ચાલે છે મારે, વિકાસની સાથે છે જ, પણ તમને જે નડતર રૂપ હોય એ અત્યારે તમે હટાવો ને આ લોકોને પહેલાં જગ્યા આપો, જેથી કરીને આ લોકો રહેતા રહે સાહેબ.
બહેનો સ્થાનિક બોલે તો સારું. જો ભાઈ, આખી રજૂઆત.
કાલે આપણે જોયું અહીંયા આગળ કે કેવું વાતાવરણ હતું ને ક્યાં ક્યાં બધે પાણી ભરેલા. હવે એમના ઘરમાં પણ પાણી ભરાયા છે અને આ હાલાતમાં જો એમના ઘરો તોડવામાં આવશે તો એ લોકો જશે ક્યાં? અને તોડે ના નથી, એ લોકોને જે કરવું હોય તળાવનું આપણે ના નથી, કરે, પણ અમારું કેવું એટલું જ છે કે સામે એમને ઘર આપો. એમની જે રોજગાર છે, લારીઓ હટાવવાનું પણ એ લોકોને તો એમનો રોજગાર છે કે જ્યાં એ લોકોને રોજગાર થઈ શકે. રોજગાર આજે બીજી જગ્યા ઉપર આપી દે સાહેબ, જ્યાં કોઈ આવતું જતું જ ના હોય તો રોજગાર થાય નહીં અને ઘર પણ ચાલે નહીં, કારણ કે એ લોકો એના ઉપર જ જીવતા હોય છે. તો આ મહિલાઓને અને એ લોકોને રોજગારની વ્યવસ્થા પહેલાં કરે, ત્યાર પછી તોડવાનો વિચાર કરે સાહેબ.